ઉનાળાની ઋતુ શરૂ થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો સુરતમાં મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તારમાં ઠંડા પીણાના હોલસેલ વિક્રેતાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે ફૂડ વિભાગે પેપ્સી ફ્રુટી સહિતની વસ્તુઓ કબજે કરી હાનિકારક વસ્તુઓનો નાશ કરાયો હતો ઉનાળાની સિઝન શરૂ થતાં લોકો ઠંડુ પીણું વધુ પ્રમાણમાં પીતા હોય છે ત્યારે પાંડેસરા વિસ્તારમાં મનપાના આરોગ્ય વિભાગે મોટી કાર્યવાહી કરી છે આરોગ્ય માટે હાનિકારક ઠંડા પીણાનો જથ્થો કબજે કરી નાશ કરવામાં આવ્યો પાંડેસરા વિસ્તારમાં હોલસેલ વેપારીઓ મોટા પ્રમાણમાં ઠંડુ પીણું વેચી રહ્યા હતા આરોગ્ય વિભાગે દુકાન પર દરોડા પાડી તપાસ કરતાં પેપ્સી ફ્રુટી સહિતના ઠંડા પીણાનો મોટો જથ્થો મળ્યો હતો સુરતમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય ઠંડુ પીણું હોલસેલ વિક્રેતાના દરોડા કરી કાર્યવાહી કરી છે બરફની પેપ્સી ફ્રૂટી સહિતની વસ્તુઓ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે અત્યારે અમારા સાઉથ અને ઉદનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા શ્રમ વિસ્તારો છે ઉદનાધનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ તેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે કોલ્ડ ડ્રિન્સ ચા મતલબમાં જેટલા પેપ્સી તો બાળકો લે છે અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે ઠંડા પીણા કે આ પેપ્સીઓ કે તેને અમે જગ્યા પર જઈને જે તે દુકાન પર સંસ્થા પર ચેક કરીને તો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ જે આખા દે જે ખરાબ ખાવાની વસ્તુ જે હોય છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર નાશ કરીને પાવડરનો છાંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ જે કચરાની ગાડી એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ કોઈ પણ એના પર સિમ્બોલ વગર વસ્તુઓ વેચાય છે અત્યારે